સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના કેસરગંજના ખેડૂત હરેશ પટેલે પરંપરાગત ખેતી છોડીને બાગાયતમાં પ્રાકૃતિક ખેતી અપનાવી છે. તેમણે સુપર ગોલ્ડન કસ્ટર્ડ એપલ જાતિના સીતાફળની નવી જાતને સાબરકાંઠાના ઉષ્ણ વાતાવરણમાં સફળતાપૂર્વક ઉગાડી છે અને 3 વર્ષના અંતે સીતાફળનું ઉત્પાદન મેળવી રહ્યા છે. ખેડૂત હરેશ પટેલે પાટણ યુનિવર્સિટીમાંથી એગ્રીકલ્ચર ઇન ઇકોનોમિક્સમાં અનુસ્નાતકનો અભ્યાસ કર્યો છે. ખેડૂતે જણાવ્યું હતું કે વર્ષ 2008થી તેઓ ખેતી સાથે સંકળાયેલા છે. વર્ષ 2014માં તેમણે પ્રાકૃતિક ખેતી શરૂ કરી હતી. તેમના શૈક્ષણિક અનુભવોના કારણે તેઓ બાગાયતી ખેતી તરફ આકર્ષાયા હતા. તેમણે 4 એકર જમીન પર સીતાફળના વૃક્ષોનું વાવેતર કરીને સફળતાપૂર્વક સીતાફળનો પાક ઉગાડ્યો છે. ખેડૂતે વધુમાં જણાવ્યું હતું કે સુપર ગોલ્ડન કસ્ટર્ડ એપલ જાતિના સીતાફળની ખેતી શરૂ કરવા માટે કુલ 3 લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો, જેમાં બાગાયત વિભાગ દ્વારા તેમને 50,000 રૂપિયાની સહાય પ્રાપ્ત થઈ હતી. સુપર ગોલ્ડન કસ્ટર્ડ એપલ જાતિના સીતાફળનું વાવેતર શરૂ થયાના 3 વર્ષ પછી હવે ઉત્પાદન શરૂ થયું છે, જેમાં પ્રતિ કિલો 150 રૂપિયાના ભાવે આ સીતાફળનું છૂટક વેચાણ થાય છે. વધઘટમાં બજારના ભાવ અનુસાર પણ સીતાફળનું વેચાણ કરવામાં આવે છે.
અહીં મારા ફિલ્ડમાં સુપર ગોલ્ડન કસ્ટર્ડ એપલનું વાવેતર કરેલું છે. આ ફિલ્ડમાં પ્રાકૃતિક સીતાફળનું વાવેતર કરેલું છે. આ વેરાયટીની વાત કરીએ તો આ વેરાયટી ખૂબ જ યુનિક છે. તે સ્વાદે ખૂબ જ મધુર છે. તેમાં બી ઓછા હોય છે, તેનો પલ્પ વધારે હોય છે અને ખૂબ જ મીઠાશવાળી આ જાત છે. આ ફિલ્ડ મેં પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી તૈયાર કરેલું છે અને આ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિથી તૈયાર થયેલા સીતાફળનું હું વેચાણ અમદાવાદ ખાતે પ્રાકૃતિક સૃષ્ટિ હાટમાં કરું છું, તેમજ હિંમતનગર ખાતે પણ આનું વેચાણ કરું છું અને સીધા ગ્રાહકોને કોઈપણ પ્રકારના ઝેર વગરના પ્રાકૃતિક ફળ ફળાદી હું એમને પહોંચાડું છું.